પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પંદર, સોળ, સત્તર સપ્ટેમ્બરે ગુજરાતની મુલાકાત લેશે. આ ત્રિદિવસીય મુલાકાતમાં પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ નિર્માણ પામેલા આવાસોનું તેઓ લોકાર્પણ કરશે. અત્રે ઉલ્લેખનીય છે કે ઝડપથી વિકસી રહેલા ભારતમાં દરેક નાગરિકને માથે છત હોય એ આજની જરૂરિયાત છે. આ બાબતને લક્ષ્યમાં લઈ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પીએમ આવાસ યોજના આરંભી અને આ યોજનાને ગુજરાતમાં સાકાર કરી રહ્યા છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. રાજ્ય સરકાર ઘરના ઘરનું સ્વપ્ન સાકાર કરવા લાખો પરિવારોને આર્થિક સહાય આપી રહી છે. ગુજરાતમાં પીએમ આવાસ યોજના હેઠળ ચૌદ લાખ ઘરનું નિર્માણ થયું છે. બે હજાર ચોવીસના ફેબ્રુઆરી માસમાં જ આ પૈકીના એક પોઈન્ટ ત્રણ લાખનું લોકાર્પણ કરાયું હતું.
किसी भी गरीब के लिए उसका अपना घर उसके उज्जवल भविष्य की गारंटी होता है। लेकिन समय के साथ परिवार बढ़ रहे हैं, इसलिए नए घरों की जरूरत भी बढ़ती जा रही है। हमारी सरकार का प्रयास है कि हर किसी के पास पक्की छत हो, अपना खुद का घर हो, अपने सपनों के लिए एक उत्तम आशियाना हो।
આદરણીય શ્રી નરેન્દ્રભાઈ એવા પરિવારની પડખે ઉભા રહ્યા અને પ્રધાનમંત્રી આવાસ યોજનામાં લાખો પરિવારોના માથે પાકી છત આપી છે. કેન્દ્ર સરકારના આ વર્ષના બજેટમાં પણ એમણે સંકલ્પ કર્યો છે કે દેશના ગ્રામીણ વિસ્તારોમાં બે કરોડ પ્રધાનમંત્રી આવાસ ઉભા કરવામાં આવશે. ગુજરાતમાં આપણે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જ કંડારેલા ગરીબલક્ષી કાર્યક્રમોના પથ ઉપર આગળ વધી રહ્યા છે.
આ યોજના અંતર્ગત એટલું જ કહેવા માંગુ છું કે આ વધારેમાં વધારે આવાસ જેની પાસે નથી બિલકુલ રહેવા માટે ઘર, એ દરેકના માટે આ યોજના પહોંચે એમના સુધી.
રૂપિયા એકસો અઠ્યાવીસ પોઈન્ટ જીરો બે કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવેલ છે, જેનો કુલ વિસ્તાર આડત્રીસ હજાર એકસો ત્રેવીસ ચોરસ મીટર છે. આ હાઉસિંગ સ્કીમમાં પાર્કિંગ પ્લસ સાત માળના કુલ વીસ બ્લોકનું બાંધકામ કરવામાં આવેલ છે, જેમાં દરેક બ્લોકમાં છપ્પન આવાસો એમ કુલ મળીને અગિયારસો વીસ આવાસો બનાવેલ છે.